નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat Scholarship 2025-26 અને digital Gujarat scholarship 2024-25 માટે તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. ગુજરાત સરકાર દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે જે પણ વિદ્યાર્થીઓએ પાછલા વર્ષે સ્કોલરશીપ ના મેળવી હોય એમને જે છે એ એક સાથે 2 વર્ષની સ્કોલરશીપ જે છે એ આપવામાં આવશે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તમે એક સાથે 2 વર્ષની સ્કોલરશીપ જે છે એ કેવી રીતે મેળવી શકો છો અને digital Gujarat Scholarship 2025-26 માટે સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ કઈ છે અને સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવશે કે નહીં. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, digital Gujarat Scholarship 2025-26 તમામ વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર, Post matric scholarship 2025-26. તો Post matric scholarship એટલે કે જે વિદ્યાર્થી ધોરણ 11, 12 અને કોલેજની અંદર સ્નાતક, અનુસ્નાતક કક્ષાએ અને પછી જે છે એ પીએચડી સુધીનો અભ્યાસ કરતા હોય એ તમામ વિદ્યાર્થીઓનો Post matric scholarship છે એની અંદર સમાવેશ થાય છે. એક સાથે 2 વર્ષની સ્કોલરશીપ આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા જે છે એ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે અને Digital Gujarat Scholarship last date 2025-26 માટેની. વીડિયો શરૂ કરતા પહેલાં જે પણ વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું બાકી હોય, એટલે કે હજુ સુધી સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ના ભર્યું હોય, તેમના માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક વીડિયો આપવામાં આવેલો છે. તમે એ વીડિયો જોઈને તમારું ફોર્મ આસાનીથી જે છે એ ઘરે બેઠા ભરી શકશો. તમે એ વીડિયો જોઈને જ તમારું ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈપણ પ્રકારની ભૂલ ના થાય અને તમને તમારી સ્કોલરશીપ જે છે એ સૌ પ્રથમ મળી જાય. ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની અંદર ભૂલ કરે છે, એના કારણે જે છે એ એમને એમની સ્કોલરશીપ છે એ મળતી નથી. તો તમારે જે છે એ ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જે વીડિયો જોઈને જ ફોર્મ ભરજો અને એ પ્રમાણે તમે ફોર્મ ભરશો તો તમને તમારી સ્કોલરશીપ જે છે એ ચોક્કસથી મળી જશે. હવે આજના આ વીડિયો માટે આપણે વાત કરીએ તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર, નિયામક આદિજાતિ વિકાસ કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, ભારત સરકાર સ્લેશ રાજ્ય સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ સ્લેશ સહાય યોજનાઓનો અમલ ઓનલાઈન કરવા બાબત. પછી અહીંયા આગળ લખ્યું છે એ પ્રમાણે તમે જોઈ શકો છો, નિયામક આદિજાતિ વિકાસ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર ખાતા હસ્તકની નીચે મુજબની યોજનાઓનો અમલ ડિજિટલ ગુજરાત પોર્ટલ મારફત કરવાની થાય છે. મૂળ ગુજરાત રાજ્યના ધોરણ 11, 12, ડિપ્લોમા, આઈટીઆઈ, સ્નાતક, અનુસ્નાતક, પીએચડી સુધીના સરકાર માન્ય અભ્યાસક્રમોમાં રાજ્ય તથા રાજ્ય બહાર આવેલ સરકાર માન્ય ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સ્લેશ યુનિવર્સિટીઓ સ્લેશ કોલેજો સ્લેશ આઈટીઆઈ સ્લેશ સંસ્થાઓમાં અભ્યાસ કરતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ કે જેઓ રાજ્ય સરકારની એમવાયએસવાય, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના કે અન્ય કોઈ યોજનાનો લાભ લેવાના ન હોય તેવા વિદ્યાર્થી સ્લેશ વિદ્યાર્થીનીઓ પાસેથી અગાઉના શૈક્ષણિક વર્ષ 2024માં 24-25માં શિષ્યવૃત્તિ સ્લેશ સહાય માટે ઓનલાઈન અરજીઓ જે છે એ મંગાવવામાં આવી હતી. તો વર્ષ 2024-25ની અંદર જે વિદ્યાર્થીઓ ધોરણ 11, 12, ડિપ્લોમા, આઈટીઆઈ, સ્નાતક, અનુસ્નાતક કે પીએચડી સુધીના અભ્યાસક્રમોની અંદર જે છે એ અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના જે છે એ ફોર્મ ભરવાની તારીખ જે છે એ આપવામાં આવેલી હતી. છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ કોઈને કોઈ કારણોસર જે છે એ ફોર્મ ભરી શક્યા ન હતા. તો એવા વિદ્યાર્થીઓ માટે તમે જોઈ શકો છો, જે આ તમામ યોજનાઓ છે, પહેલી Umbrella Scheme for Education of ST student Post Matric Scholarship, પછી Umbrella Scheme for Education of ST student Post Matric Scholarship, જે વિદ્યાર્થીઓ જોડે ફ્રીશીપ કાર્ડ છે એમના માટે, Post Matric Scholarship for ST girls having annual family income more than 2.5 lakh, પછી Post Matric Scholarship for ST girls having annual family income more than 2.5 lakhs, freeship card slash medical loan student only અને food bill assistant to ST student, Swami Vivekanand Scholarship for ST student studying in ITI, financial assistant to purchase of instrument for medical and engineering student અને fellowship scheme for ST student studying in PhD. તો જે આ છ યોજનાઓ છે એના માટે વર્ષ 2024-25ની અંદર જે છે એ ફોર્મ ભરવામાં આવેલા હતા. પરંતુ કોઈપણ કારણોસર જે વિદ્યાર્થીઓ ઉક્ત યોજનામાં વર્ષ 2024-25માં અરજી કરવાની બાકી રહી ગયેલ હોય તેવા વિદ્યાર્થીઓ માટે 20/9/2025થી 20/10/2025 સુધીમાં શિષ્યવૃત્તિ સ્લેશ સહાય મેળવવા માટે વેબસાઇટ ડિજિટલ ગુજરાત પરથી ઓનલાઈન અરજી જે છે એ કરવા જણાવવામાં આવે છે. તો જે પણ વિદ્યાર્થીઓને વર્ષ 2024-25 માટે જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોય એમના માટે જે છે એ 20/9/2025થી 20/10/2025 દરમિયાન જે છે એ પોર્ટલ ફરીથી ઓપન કરવામાં આવેલું છે. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જઈ અને તમારે જે છે એ સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ભરવાનું થશે. તમને જે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વિડીયો આપવામાં આવેલ છે એ જ પ્રમાણે તમે જે છે એ વર્ષ 2024-25ની સ્કોલરશીપ છે એના માટે પણ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. સાથે સાથે તમે આ વર્ષનું વર્ષ 2025-26નું જે છે એ ઓનલાઈન ફોર્મ છે એ પણ ભરી શકો છો. આ વાત થઈ ગઈ જે વિદ્યાર્થીઓને પાછલા વર્ષે સ્કોલરશીપ મેળવવાની બાકી રહી ગઈ હોય એમને એક સાથે 2 વર્ષની સ્કોલરશીપ આપવામાં આવશે અને એના માટે તમે જે છે એ ઓનલાઈન ફોર્મ કઈ તારીખો દરમિયાન ભરી શકો છો. હવે આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓ વર્ષ 2025-26 માટે સ્કોલરશીપનું ફોર્મ ભરવા માગે છે એમના માટે સ્કોલરશીપની છેલ્લી તારીખ કઈ છે? તો એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ કે જે વર્ષ 2025-26 માટે સ્કોલરશીપનું ફોર્મ ભરવા માગે છે એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 30/9/2025 રાખવામાં આવેલી છે. તો સ્કોલરશીપના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 30/9/2025 છે. તો હવે તમારા જોડે અંદાજિત 10 દિવસ જેટલો સમય બાકી છે. આ દિવસો દરમિયાન તમારે જે છે એ સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ જે છે એ ચોક્કસથી ભરી દેવાનું રહેશે. અને એના પછી આગળનો પ્રશ્ન કે સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવશે કે નહીં? તો આ જે સૌથી મોટો પ્રશ્ન છે, તો એનો જવાબ મને લાગે છે કે યસ, 99% ચાન્સીસ છે કે સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવી અને 31/10/2025 સુધી જે છે એને લંબાવી દેવામાં આવે. તો સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં ચોક્કસથી આવશે, પરંતુ તમારે તારીખ લંબાય એની રાહ જોવાની નથી. 30/9/2025 પહેલાં ચોક્કસથી જે છે એ ફોર્મ ભરી દેજો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે કયા વિદ્યાર્થીઓને એક સાથે 2 વર્ષની સ્કોલરશીપ આપવામાં આવશે અને 2 વર્ષની સ્કોલરશીપ તમે કઈ રીતે મેળવી શકશો એના વિશે વાત કરી છે. વર્ષ 2025-26 માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે એના વિશે વાત કરી છે અને અંતમાં સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવશે કે નહીં એના વિશે જે ખૂબ જ અગત્યની માહિતી હતી એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજનો વિડીયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.